ANAND લોકસભામાં ભારે લોકોનો પ્રતિભાવ મળ્યું છે, પ્રતિસાદ મળ્યું છે. મોટી સંખ્યામાં લોકોએ ઘરેથી બહાર નીકળીને આટલી ગરમીમાં પણ પોતાનો મત આપ્યું છે, કિંમતી મત આપ્યું છે. અત્યારે બધા 1773 બૂથ ઉપર શાંતિપૂર્ણ મતદાન મથક પૂરું થયું છે. બે ત્રણ મતદાન મથકો ઉપર હજુ જે 6 વાગ્યા સુધી જે વોટર્સ આવેલા હતા ત્યાં વોટિંગ ચાલુ છે, પરંતુ કોઈ પણ મોટી કોઈ ફરિયાદ નહીં અને ઈવીએમના રિપ્લેસમેન્ટના પણ સાવ ઓછા, ટોટલ 4 સીયુ 4 બીયુ, જે છેલ્લે 5, 5:30 વાગ્યા સુધીની રિપોર્ટ હતી, 4 સીયુ 4 બીયુ અને 8 કે 9 વીવીપેટ રિપ્લેસ કરવામાં આવ્યા છે. શાંતિપૂર્ણ દરેક જગ્યા, કોઈ પણ ગંભીર પ્રકારની કોઈ પણ ફરિયાદ વિના શાંતિપૂર્ણ ચૂંટણી દરેક જગ્યા પૂર્ણ થઈ ગઈ છે.
સર, અંદાજિત કેટલા ટકા મતદાન થયું હશે અને લાસ્ટ ટાઈમ શું?
અંદાજિત હજુ કેમ કે પ્રિઝાઇડિંગ ઓફિસર્સ તરફથી 17Cની જ્યારે માહિતી જે છેલ્લી જે પોલ ક્લોઝિંગની લેવાની હોય છે, હજુ ઘણા બધા મથકથી અમે માહિતી લઈએ છીએ, પણ ઉમ્મીદ કરીએ છીએ, આશા રાખીએ છીએ કે ગયા વખતે લોકસભામાં જે ટકાવારી હતી 67%, આના કરતાં વધારે આ વખત મતદાન અવશ્ય થશે.